પોરબંદરના ઉદ્યોગનગરનું ભારે વિરોધ વચ્ચે બંધ કરી દેવાયેલ રેલવે ફાટક ખોલી નાખવા માટેની તૈયારીઓ થઈ રહી છે, પરંતુ આ રેલવે ફાટક કાયમી ધોરણે નહીં પણ માત્ર એકત્રીસ પાંચ સુધી જ ખોલવામાં આવે તે પ્રકારનો કલેક્ટરને રેલવે તંત્રને સંબોધીને લખેલો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પોરબંદરના કલેક્ટર એસડી ધાનાણીએ વેસ્ટર્ન રેલવેના મંડળ રેલ પ્રબંધકને પાઠવેલ પત્રમાં એવી ચોંકાવનારી વિગત સામે આવી છે કે નરસંગ ટેકરી ખાતે આવેલ ફાટક નંબર ચિમોતેર રેલવે વિભાગ દ્વારા બંધ કરવામાં આવતા આ ફાટક ફરીથી ખોલવા શહેરીજનો દ્વારા કલેક્ટર કચેરીએ રજૂઆતો કરવામાં આવતા આ રજૂઆતો ધ્યાને લઈ ફાટક કામચલાઉ ધોરણે ખુલ્લું કરવા જણાવવામાં આવતા રેલવે દ્વારા તારીખ પંદર ઓક્ટોબરના પત્રથી ફાટક ખુલ્લું કરવા જરૂરી પ્લાન સાથેની વિગતો રજૂ કરવા જણાવ્યું હતું. જેમાં જણાવ્યું હતું કે રિવરફ્રન્ટ તરફથી ગરનાળા તરફ જતો રસ્તો હાલ રિપેર કરવાની જરૂરિયાત હોવાથી આ રસ્તાનો યોગ્ય ઢાળ બનાવી ડબલ્યુબીએમ કામગીરી અને ત્યારબાદ કાર્પેન્ટિંગની કામગીરી ટૂંક સમયમાં મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવનાર છે. આથી રેલવે વિભાગ દ્વારા ફાટક ખુલ્લું કરવાની કામગીરી કરવાની થાય છે. ફાટક ખુલ્લું કરવાના સંજોગોમાં બંને તરફ સીસી રોડ બનાવવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા છ માસમાં પૂર્ણ કરવામાં આવશે. આથી આ વિગતે ધ્યાને ફાટકે કામચલાઉ ધોરણે આગામી એકત્રીસ પાંચ બે હજાર છવ્વીસ સુધીના સમયગાળા પૂરતું તાત્કાલિક ખુલ્લું કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવા કલેક્ટરે પત્રમાં જણાવ્યું હતું. આ પત્ર હાલ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે. ફાટક માટે આટલા આંદોલન બાદ પણ માત્ર કામચલાઉ ખોલવાનું જાણવા મળતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે, કારણ કે વૈકલ્પિક રસ્તો જે બનાવ્યો છે તે આ વિસ્તારના હજારો લોકો માટે કોઈ પણ રીતે અનુકૂળ નથી અને એ રસ્તા પર વારંવાર નાના મોટા અકસ્માત સર્જાઈ રહ્યા છે. શહેરમાં આવવું હોય તો પણ રોંગ સાઈડમાં જવું પડે છે. આથી ફાટક કાયમી ખુલ્લું રાખવું જોઈએ અથવા તો સ્થાનિકોને વિશ્વાસમાં લઈ સ્થાનિકોની માંગણી મુજબ જ વૈકલ્પિક રસ્તો બનાવવો જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.